ધારો કે તમે અહીં ઉંદર માટે પાંજરું ગોઠવ્યું છે, તો શું તમે એના પર લખશો, "જોખમ છે, અંદર ના જશો"? તમે એમાં શું મૂકો છો? ચીઝ. જ્યારે તે અંદર જાય છે, તેને લાગે છે કેવું સરસ ડિનર છે! પણ જ્યારે પાંજરું બંધ થાય છે, ત્યારે સમજાય છે એ જોખમ છે, બરાબર ને? તો ફંદાનો સ્વભાવ જ આ છે. એટલા માટે જ અમે કહીએ છીએ કે તમે જ્યારે મનનો ઉપયોગ ઉકેલ શોધવા માટે કરો છો, એ તમારા માટે નવો ફંદો તૈયાર કરી દે છે. જ્યારે તમે અંદર જાઓ છો, પછી જ ખબર પડે છે કે આ પ્રોબ્લેમ છે. જ્યાં સુધી અંદર નથી જતા ત્યાં સુધી એક સરસ ઉકેલ જેવું લાગે છે. મનનો સ્વભાવ જુઓ, તમે એક સમસ્યા ઉકેલો છો અને નવી 10 તૈયાર બેઠી હોય છે, બરાબર ને? આ 10ને ઉકેલો, 100 નવી તૈયાર હશે. એમને ઉકેલવાની કોશિશ ન કરશો. તમારી અને તમારી માનસિક પ્રવૃત્તિ વચ્ચે અંતર લાવો. એકવાર અંતર આવી જાય પછી એ તમને અસર નથી કરતી. એટલા માટે જ બધી ક્રિયાઓ, શાંભવી, શૂન્ય, બધું આની માટે જ બનાવવામાં આવ્યું છે.